મિત્રો, અહીંયા આપણે જૂની સીડી આવતા રહ્યા અહીં. આપણે પાર્ટ વનમાં તો પૂરો કરી નાખ્યો, તો પાર્ટ ટુ માં જૂની સીડી હાલવાનું છે. તો જૂની સીડી જોઈ લીજો, તમને ખબર પડે ક્યાં આવી જૂની સીડી હાલવાનું, કારણ કે દિલ્હી ગાર્ડન ગાર્ડન હોરા જૂની સીડીએ. તો
એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે હાલવાનું જૂની સીડી. તો ઠેઠ લાગી બ્લોગમાં રહી જાઓ, મજા આવશે. અહીંયા આવી છે અંડરગ્રાઉન્ડ ગુફા. કેવી અંડરગ્રાઉન્ડ? એમાં નથી જવું એમાં, એટલે આપણે અંડરગ્રાઉન્ડ ગુફામાં જવાનું, જૂની સીડી હાલવાનું હતું. ફોટો પાડો મારો.
કયું ગામ?
આનો પાડો, આનો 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 પાડો, આનો.
અમદાવાદ. ફોટો
કે તમે
ફોટો પાડો મારો.
આનો પાડો, એટલે આનો પાડો, આ બાબાજીનો પાડો. તારાજી ભાઈ ફોટો પાડો. મિત્રો, તમે ખાલી આનો નજારો જુઓ, ખાલી આનો નજારો, જૂની સીડીનો નજારો જુઓ, ખાલી જૂની સીડી. जूनागढ़ में तो पानी का भी दिल है, देखो पानी का दिल जो लीजिए, दिल है दिल, दिल गार्डन गार्डन हो रहा है। મિત્રો, અમે આવતા રહ્યા છીએ. ખાલી આ નીચેનો ખાલી નજારો જેવો, ખાલી નીચેનો નજારો.
અહીંયા થોડાક ફોટા શૂટ કરી લેશું.
થોડા ફોટા ફોટા શૂટ કરી. અવાજ બહુ જાજો એટલે અમારો તમને અવાજ નહીં આવે બહુ. પેલા ફોટા શૂટ કરી લે. મિત્રો, અમે બધા ફોટા પાડી લીધા હે. ફેમિલી ફેમિલી ના
कैसा लगा मेरा मजाक?
ફેમિલી ફોટા બધા પાડી લીધા હે. તાર બહુ ઘરે.
ઘરે હે.
અને અહીંયા તો એ પોદરા, એ પોદરા, this is Podra.
પોદ પણ છે, પોદ પોદ છે.
પોદ. ભેંસ આવી. અને અહીંયા હે ને ભેંસો સારવા લઈને આવવાનો નહીં, Black black buffalo.
ભેંસો લઈને આવવાની. Black black buffalo. કારી કારી ભેંસનું ધોરું ધોરું ઘી. એ દહીં, હાલો દહીં.
મિત્રો, અહીંયા ઝરણા જુઓ તમે, ખાલી પાણી આવે જો અધરથી, ઠેઠ અધરથી આવે ને પાણી. હે દીપડો નહીં, પાણી જોયું, પાણી અધરથી આવે. પાણી જુઓ, બ્લેક બ્લેક બફેલો, વેલી વેલી નાઈસ. અમે આવી ગયા પાણીમાં નાવા. ખાલી ઝરણા જુઓ ખાલી તમે.
પાણી કેસા આ રહા? પાણી આ રહા. તો આજે ઝરણા કેટલા આવશે, બધા ઝરણા તમને બતાડવાના. ઓકે, તો મિત્રો અમે એક બે video ઉતારી લીધા, તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો, ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો.
ઇન્સ્ટાગ્રામ આવી જશે.
અમારા કેટલાય દોસ્તાર તો આગળ વહી ગયા, રહી ગયા વાંહે. હવે તો હશે જ બે હજાર જેવો પગથિયા નહીં,
બસ બસ એક હજાર છે.
કરણભાઈ નું પૂરું થઈ ગયું. હાવ આમ જો ચડ્ડી ગેંગ હે, ચડ્ડી ગેંગ, ચડ્ડી ગેંગ.
એને તો થાકી ગયો, થાકી ગયો. હવે આપણે ક્યાં જવાનું?
હવે જટાશંકરે જવાનું છે. આનો ખાલી તમે વ્યૂ જોજો. હવે અહીં આવે થોડોક વ્યૂ.
જોઈ લો તમે આનો. રોપ્યો રોપ્યો
રોપિયો રોપિયો દેખલો બંધ હે. મિત્રો જટાશંકરે જવાનું છે. ઝરણા જુઓ ખાલી તમે, વચ્ચે ઝરણું આવે. મિત્રો અહીંયા બીજું ઝરણું આવી ગયું, જોઈ લો તમે. ના છે ને બધા આ ઝરણું જોઈ લો તમે.
હાલો, હા
મિત્રો અમે જટાશંકરના મંદિરે આવતા રહ્યા. અંદર video અલાઉ નતો એટલે video ન ઉતાર્યો. તમે ખાલી બંદર જુઓ,
એક આયો એથી આગળ મંદિર ની કઈ બાજુ હાલવાનું? કઈ આયા ઈને બાજુ
બંદર કેટલા, બંદર બંદર કેટલા,
સીધો સીધો.
બંદર પાસે આમાં ચંપલા પીડા એટલે લેવા નથી જઈ શકતા. મિત્રો અમે ઝરણે પાછા આવતા રહ્યા છીએ. તો એમનો વેટ કરવાનો, આગળ કેટલા એટલે જવું જોઈએ અહીંયા છે. હા થકવાડ દીધા અહીંયા તો. અમારા મિત્રો ઠેઠ ત્યાં ઠેઠ ચડી ગયા. જોવો હાથી લપટે છે અહીંયા. હા અહીંયા જો અમારા મિત્રો જોવો તમે. તો મિત્રો આઈને તમે ઝરણા જોઈ લો ખાલી. અમારા અજયભાઈ મારા હારે હતા. આ ત્રણ લંગોટિયા તો આગળ થઈ ગયા હતા. અને અમારા અજયભાઈ આમ જો, આમ જો, આમ જો. હાલો હું જાઉં નાવા આવે તો ભાઈ આમાં હું નાવા જાઉં, ચાલુ રાખજો. હા.
તો મિત્રો હવે જઈએ નીચે પાણીમાં જઈએ. હવે જોજો તમે હો અમારો અરે ઠેલો લઈ જા. તો મિત્રો અમે જઈએ હવે અંદર. बहुत स्नान कर रहा है यार, ये तो बहुत स्नान कर रहा है। ઝઘડામાં ખોવાયો આ. તો મિત્રો આ ડૂબકીમાં હટ અજયભાઈ, અજયભાઈ ડૂબકી મારો.
बहुत ठंडा पानी है हो यार, ऐसा तो फ्रिज में ही नहीं होता।
મિત્રો અમે અહીંયા જટાશંકર થી ઝરણામાંથી નહીં બેન કમ્પ્લીટ પાછા હાલતા થઈ ગયા હે. હવે એમ કે હો પગથિયા હે, જૂની સીડી આવો ને નવી સીડીએ જઈજો, નવી સીડી ઉતરજો, જૂની સીડીએ ઉતરતા નહીં હો ને, નકર હાલત
હેરાન થઈ જાય,
હેરાન થઈ જઈશો. નવી સીડીએ જ જઈજો અને ઉતરજો નવી સીડી, તો જ મજા આવશે તમને.
અહીંયા તો આવવાનું જ નહીં,
અહીંયા આવવાનું નહીં, જટાશંકર આવવાનું પણ નીચેથી આવવાનું, અધરથી નહીં જવાનું, ફરી ફરીને આવવાનું.
ફરી ફરીને આવવાનું.
તો મિત્રો આપણે હવે પગથિયા ના હતા, હવે તો ડાયરેક્ટ આવું ડાયરેક્ટ લપુસિયા જેવું આવે છે. હવે અઢાર પગથિયા ખાલી બાકી નીચે ઉતરવામાં, કેટલા? અઢાર. પણ અઢાર પગથિયા ઉતરતા ઉતરતા જ પછી વળી જાય. પેલા તો અહીંયા આવું આવે, જો આ ઉતરીને પછી બહાર નીકળી. તો મિત્રો આપણે બહાર નીકળી ગયા અહીં. અમે છ જણા બહાર નીકળ્યા, હજી ત્રણ જણા અંદર છે. એ ક્યારે બહાર નીકળી નક્કી નહીં. આમ જો ખાલી આ હા હા આ રોપવેમાં હોય ત્યાં આવજો. હવે આપણે આગળ નાસ્તો બાસ્તો કરી. અજયભાઈ અજયભાઈ ની આમ થઈ ગઈ
કેમ?
આમ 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 થઈ હજી ભાઈ ની આમ.
આમ થઈ ગયા જી ભાઈ.
ની થોડી થાય.
છત્રીની સાતી વાળો.
છત્રી ની ના, બત્રી ની લા, છત્રી ની નહીં, બત્રી ની.
તો મિત્રો, અમે એક રૂમ રાખી લીધો છે, ચારસો ને ચૌદ નંબરનો રૂમ. આમ તો જુઓ તમે ખાલી હુતા કેવા, આમ જો કેવા હુતા, જો બધા હુતા ને બધા. તો મિત્રો, આપણે બ્લોગ ખતમ કરી પાર્ટ ટુ નો. મળશું આપણે કાલ બીજા બ્લોગમાં. અને જો આપણા બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. મળીએ આપણે હવે બીજા બ્લોગમાં.